જલાલપુરમાં આદર્શ યુવક મંડળ દ્વારા ગણેશ પંડાલમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો છે, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગણેશોત્સવમાં બાપ્પાના વિવિધ રંગ, રૂપ અને સ્વરૂપમાં તથા આકર્ષક ડેકોરેશન જોવા માટે લોકોની ભીડ ઉમટી પડતી હોય છે. તેમાં પણ જો મૂર્તિ કે ડેકોરેશન યુનિક અથવા અલગ પ્રકારનું હોય તો લોકોને વધુ આકર્ષે છે. નવસારીમાં પણ આવા ઘણા મંડળો છે કે જેમની મૂર્તિ અને ડેકોરેશન જોવા લોકો દૂર દૂરથી આવે છે. તેમાંનું એક મંડળ જલાલપોરનું આદર્શ યુવક મંડળ છે. નવસારી શહેરમાં આવેલા જલાલપોરમાં આદર્શ યુવક મંડળ દ્વારા દર વર્ષે વિશેષ પ્રકારનું ડેકોરેશન કરવામાં આવે છે અને ડેકોરેશનને જોવા માટે લોકો ખેંચાઈ આવે છે. આ વર્ષે તેઓએ સાત હજાર નવસો ચોવીસ કોફીના કપથી ઓક્ટોપસ બનાવી અને તેના ઉપર શ્રીજીને બિરાજમાન કર્યા છે. આ સાત હજાર નવસો ચોવીસ કોફીના કપમાંથી બનાવેલ ઓક્ટોપસ ઉપર મંડળની મંગલ મૂર્તિને તેના ઉપર બિરાજમાન કરાઈ છે, જે જોવા માટે લોકો મોટી સંખ્યામાં પંડાલમાં ઉમટી રહ્યા છે. આ ઓક્ટોપસ તૈયાર કરવામાં લગભગ વીસ દિવસનો સમય લાગ્યો છે અને વિસર્જન બાદ પણ આ કોફીના ગ્લાસનો ઉપયોગ કરવામાં આવે તે રીતે જોડવામાં આવ્યા છે. ઓક્ટોપસમાં વાપરવામાં આવેલ કોફી કપનો ભક્તોને પ્રસાદ અથવા પ્રવાહી આપી તેનો ઉપયોગ કરવામાં આવશે. આમ ભક્તિ સાથે પર્યાવરણની જાળવણી પણ મંડળ દ્વારા કરવામાં આવી રહી છે.
હું આદર્શ યુવક મંડળનો સક્રિય સભ્ય છું. આ મંડળ છેલ્લા ઓગણીસો એંસીથી ચાલે છે, એટલે ચુમ્માલીસ વર્ષ થયા, અને વિવિધ પ્રકારના પદાર્થોથી અહીંયા ગણપતિના ડેકોરેશન બનાવવામાં આવે છે. જેવા કે આ વખતે જે બનાવ્યું છે એ ઓક્ટોપસ છે અને એ સાત હજાર નવસો ને ચોવીસ જેટલી ચાના કપથી એને એ પ્રમાણે જે ઓક્ટોપસનો જે કલર આવે એ પ્રમાણેની એની પ્રતિકૃતિ બનાવી છે. અને આગલા દરેક વર્ષે નવી નવી અલગ અલગ પદાર્થોમાંથી, જેવી રીતે ચોકલેટ છે, આઈસ્ક્રીમ છે, અખરોટ છે, મગફળી છે, એ બધા અલગ અલગ પદાર્થોમાંથી દર વર્ષે અલગ જ હોય છે અમારા ગણપતિની જે ડેકોરેશનની પ્રતિકૃતિ છે તે. અને છેલ્લા ચુમ્માલીસ વર્ષથી આ અમે ધાર્મિક આસ્થાથી આ પ્રસંગને ઉજવીએ છીએ.
કેટલા કપ યુઝ કરવામાં આવે?
સાત હજાર નવસો ને ચોવીસ કપ આ વખતે વપરાયા છે.
કેટલા દિવસનો ટાઈમ લાગ્યો?
એ છેલ્લા ઓછામાં ઓછા એક મહિનાથી આ બનાવે છે અને આ જે બનાવે છે એ મંડળના અમારા જે સભ્યો છે, સક્રિય સભ્યો છે, તે લોકો દ્વારા જ બનાવવામાં આવે છે, બહારના કોઈ વ્યક્તિ નથી. ઇવન આ ઇવન મંડળનું બધું જ કામ, લાઇટિંગથી માંડીને મંડપ બનાવવાનું કે ડેકોરેશન કરવાનું, ગણપતિનું બધું જ કામ અમારા જે સક્રિય સભ્યો છે તે દ્વારા જ બનાવવામાં આવે છે.